સ્વાગત છે મિત્રો તમારું નવા બ્લોગમાં. આપણે એક ભાઈબંધની દુકાને આવી ગયા છીએ. આ બધા ચંપલનો સ્ટોક પડ્યો છે, જોયું ને, પડ્યો ને મન થાય એમ. આમાંથી મન થાય એવા કાઢી લેવાના, ગમે એ લઈ લેવાના. તેડના ડબ્બા, તેડ લેવું હોય તો. આ ચોપડા અહીંયા નવો સ્ટોક ઝીકી દીધો છે. ઘણા બધા ડિઝાઇન બિઝાઇનમાં. સારું નહીં યાર, ગામ લોકોને વાંધો ન આવે. ઈચ્છા રાખો, મોજ કરી રાખો. અહીંયા બધી વસ્તુ જડી જાય ટોટલી ઘર વખરીની. દુકાન ઘણી બધી મોટી છે. હા રે, જોઈ હે ને, બાકી બધું હો કંપનીની વસ્તુ. બેગ ફેગ, ફેસવોશ બધા હો. મામા અર્થનું face wash, Mamaearth, Nivea, Garnier men's, વાહ, ફોગ ઓરિજિનલ. બાકી સબ તો ઉડ ગયા લેકિન આપકા પરફ્યુમ રહ ગયા. ફોગ, ઘણી બધી વસ્તુ. આયા મોસમ ઠંડે ડરમી કુલ કા હે, ઠંડા ડરમી કુલ. બજાજ આમંડ દોડ નવરત્ન ઠંડા ઠંડા કુલ કુલ. આદિવાસી તેલ હે જોર્યું, આદિવાસી તેલ. પછી પાણીના શીશા હે, બેગ છે, દેખાતું હોય દેખાડું. બધી વસ્તુ. સુબહ બબુલ તુમ જો કરો તો દિન હે તુમ્હારા, હાલિયો દિન તુમ્હારા, કોઈ દી દિન આપણો રહ્યો જ નથી. ઘણી બધી વસ્તુ રાખે હો ભાઈબંધ આપણો.